તો આ વરસાદ એક જરીક આવે ને તા બળતડી હવાઈ જાય, ચૂલો હળગે જ નહીં કોઈ રીતના. અને કેટલી વાર કીધું છે કે ગોદામાં હે ને કેરોસીન દે છે, લઈ આવો લઈ આવો, લેવા કોણ જાય?
એ એલાવ તમારા ટાંગા ઉપાડો ને
અહીંયા ક્યાં હાલે એવું છે હરખું?
તો હેને આવડી બધી ધોકડ થઈ ગઈ છે, આમાં બાસાલીન સાટી દેવાય.
એવી સાઠ શું નિરાયતે.
અને હું શું કહું છું, કાલ માર ફુવા હરાજમાં ભરે છે, આવવાનું છે તમારે.
હે હવે ન્યા હું જાય? તારો ફુવો કુટુંબમાં નથી ભળ્યો, એને શું હરાજમાં ભેળવીને કામ હોય?
હવે તમારે એના ક્યાં નરિયા ગણવાની જરૂર છે? સાનમુનીના વેતા થઈ જાયજો.
કા હું હું
આ જોતા નથી, આ ડાસુ સડાવીને બેઠી છે.
કતરાય હે ભલા ને કતરાય.
હા, પેલા કોઈ દી ડાસુ હારું જ ન હોય કા? કેમ 25-50 હજાર ખાઈ ગયા હોય એના.
હું આજે તમે બડબડ કરતા નીકળો છો?
લ્યો કરો વાત, હું બડબડ કરતા નીકળો છો? આ મારગ છે, મારગમાં તો બધાય હાલે.
એક વાર નહીં 100 વાર નીકળો, પણ મારી આમ હે ને બોલવાનું નહીં, સમજ્યા? અને અહીંથી સન્મુખ નીકળવાનું. મારા ઘરમાં તો એક શબ્દ ન બોલતા તમે.
લે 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 લે, તી હું અમારે અમારા મોઢા સીવી લેવા ગે લાવ.
હા,
અને આમ જો કાંઈક વિચાર કર, આ તારો કાકોજી હાહરો છે, કાંઈક માજા મર્યાદા રાખો કાંઈક.
કાંઈક નાક શરમ રાખો.
હા, સીધા લાંબા
તમારે હે ને કાકા, પેલા તો કાકીને સમજાવો, જીભડો ટૂંકો રાખે.
લાંબા હાથ કરી કરીને બાતતા જાયડું છે. હે, આ મા બાપના સંસ્કાર દેખાય જાય. એ લાવ.
સંસ્કાર જ નથી.
હે, મારા મા બાપના સંસ્કાર દેખાઈ જાય છે, તમારે દેખાઈ જ જાય છે.
હા હાલ હાલ આને
એ હાલો, હવે આની હારે કોણ લોપ કરે? આપણાય મગજ ખાલી થઈ જાય. હાલો ઘરે હાલો.
તે તો મારો મગજ ખાલી કરી નાખ્યો હોય. હાલ હાલ.
ઓ તમે હું આબરૂ કાઢો છો અહીંયા?
હોય તો જાય તમારી આબરૂ. મને કાકા આબરૂ કાઢતા જ ફરો હો બેય માણા. જઈ હોય તે ઓલો આમ કરે, ઓલી આમ કરે. એટલે આ ઘરના નળિયા ગણો ને બીજાના હું ગણો છો? જઈ હોય તે આ ઠક ઠક કરતા ધોયડા જાય.
એ લાવ, આને તો બોલાવી નથી થતી કા?
હમ
હઈ હું
રોયા પણ હાલી જ નીકળ્યા સાવ હવાર હવારમાં દી બગાડવા. આમ જાણે કોનું મોઢું જોયું છે ઈ છે. બાંધવા સિવાય બીજી કઈ વાત જ નહીં. બે માણસ બીજું કામ શું છે? આવી ગયા?
તો આવી જાય ને માણા ઘીરે નો આવે તો ક્યાં જાય?
થેલી ગયા?
દુકાન બંધ થઈ ગઈ ત્યાં.
હા, દુકાન બંધ થઈ જ જવાની હતી. અહીંથી કઈ ચોખ્ખું મોકલ્યું તું કે ક્યાંય રસ્તામાં અટકતા નહીં, ઊભા રહેતા નહીં, તમે સીધા દુકાને જઈજો. આ તો હત્તર પંચાયતું કરવા ઊભા રહ્યા હોય.
હવે ઓલા એ હરાજની ખીર હતી કે પરસાદી લેતા જાવ, મેં જરાક લેતો જાઉં.
હા, તમારું જરીક કેટલું હોય ને મને ખબર છે.
તે આમાં વડકા હું ભરે?
બોલો માં તમે અત્યારમાં એક તો મારો મગજ ફેરવી નાખ્યો છે.
કા?
તમારા ઓલા કાકી રહ્યા ને, પાયલ કાકી,
તે હું થયું વળી?
એ કી ને એકનો વર મયો કાકો.
હા તો
હું તો મારું કામ કરતી શાંતિથી.
તે પણ તું તારે તારું કામ કરાય ને, એ તો એનું કામ કરે.
અરે બે માણસ મારી હામું જોઈને કેવું બડબડ કરતા હતા.
નો હોય
તો પછી હવારો મગજ નો જાય.
હા એ બરોબર.
હું બરોબર, મેં એને 17 વાર નાક વાઢેલું છે કે અહીંથી મૂંગા મોઢે આવવાનું, મૂંગા મોઢે જવાનું, તોય બડબડ ચાલુ થઈ બે માણાનું.
તો હોબુ ભાંગ નખાય ને.
એ તો કઈક નો ભંગાવાનું જ છે હોબુ, તમે જોવો બેયનું.
બાકી એમ નથી કીધું ને કે આ Kaniyo કાળી ગોતી આવ્યો એવું.
હું બોલે તમે?
અરે એવું ઈ નથી બોલ્યા ને.
બોલે તો આઈને ટીપી નાખું બે માણાને, જેટલા હાલે છે ને એટલા હાયલા જવાય નો રેવા દો.
હવે રે
ઈ કે Kaniyo ઈ કે કેવી બાયડી લઈ આવ્યો છે
ભંગાર એમ
બાધેરકી
છેક. હા એમ બાકી એવું બોલે તો મારે મેળ નો આવે હો.
તમે ખાલી આયા છે ને આમ બાહુ અધર કહીજો, બાકી કોઈને ગામમાં કેવા નો જતા.
તો નો બાજવા જાવ
બાધા ગયા હોત તો આમ ન હોત.
પણ હવે ઈ સેત બે લપીલા બરાબર.
તો એને એકવાર કહી ગયો ઠેકીન, નકર કઈક મારો મગજ છટકી ગયો ને ઠેકાણે નહીં હોય ને તો બે માણા હે ને વિયા જા ઉપર ડાયરેક્ટ.
હા તો કહી દે હવે તું રે. હવે પાયલ કાકી ને મયો કાકો છે ને હું છું, બરોબર?
હા જાઓ કઈ આવો. હા
સમજો, વસન લઈને જાવ છું,
અરે પણ અહીંયા વસન નો લેવાનું, વસન અહીંયા લેવાનું હોય.
વસન લઈને જાવ છું.
હું
જો બજવાડું નહીં તો મારું નામ Kaniyo નહીં.
એમાં તો તમારો પહેલો નંબર છે.
પછી તારી આમ સાયકી ઠપકારું.
અરે મારીને તમારી ઠપકર તોય બસ છે. હાલી નીકળા છો તે. જાઓ ને તમે, હું રાહ જોઈને બેઠી છું ક્યાં બધોડીને આવો છો તમે. મારા બેટાના પણ જઈ હોય તે હાલી જ નીકળાશે. યો કાકોન પાયલ કાકી.
હાલો ને, આને ફાકી ખાવા સિવાય કઈ ધંધો જ નથી બીજો. હું તમને શું કહું છું, હું હે ને આંબાની સાયે બેઠી છું અને તમે ગામમાં જાઓ ને દૂધની કોથળી લેતા આવો.
હો આંબો ક્યાં તારો બાપ છે?
આ નથી દેખાતા આંબા તમને?
ઠેક હા, ઈ આંબે બેહી.
એ તમે હે ને એક કામ કરો, દવાખાને જઈને નંબર કઢાઈ આવો.
અહીં કાલ જાય દવાખાને, આજ હું ગામમાં જાઉં.
આવડા બધો આંબો તમને નથી દેખાતો.
હા હા હા, હું દુકાને જ લેતો આવું દૂધ.
હા જાઓ, અને હું બેઠી છું સાંયે.
બેસજે.
હા હા જાઓ, અને પાછા હટ આવજો.
એ હા હા.
ને ઓલો બાપોન, ઢીકડો બાપોન, રામજી આતોન, કરસન આતોન કેટલાય ભેગા થઈ જાહે આને.
લે કા કાના આમ કિંગ ક્યાં?
લે હવ, એટલે હું મારા કામે જ આવું છું.
આમ તારું કામ હું?
કામ હોય ને maya kaka, તમારે કામ હોય તો મારે નો કામ હોય
હે હાસુ બોલ, હાસુ બોલ.
ના ભાઈ, જાવાય દો ને હવે maya kaka બધું.
ભલા માણસ જે હોય વાત કર, તાર મયા કાકાને વાત કરાય તું તારી માં.
ના રે ના, આવી પછી સમય આવે ખબર પડે તે. અત્યારે હું જાઉં છું મારે
હે ના કાના, મારા હમ છે, વાત તો તાર કરવી જ પડશે.
ન હોય કાકા, તમે હમ દીધા એટલે હવે મારે તમને વાત કરવી પડશે.
મારા હમ ભલા માણસ.
એટલે પણ એ કાકા ડાબો હાથ હોય
હા બસ.
આમ જાઓ વાડી કોઈ.
હા હું લેવા?
મારે Payal કાકી એવું કીધું કે તાર કાકા ન હોય ને તે વાડી આવજે.
હાસુ બોલ, હાસુ બોલ.
હા તમારા હમ, આ તમે હમ દીધા એટલે હાસું કહી દઉં છું.
હે
એ કે તાર કાકા ન હોય ને તઈ કે વાડીએ આવજે.
તાર કાકા ન હોય તેર વાળી આવજે એમ કીધું?
હા, અને કે હું આંબાના ઝાડ હેઠે બેઠી છું કે.
એવું કીધું?
હા
એટલે જ મને એમ કીધું કે હું આંબાના ઝાડે બેઠી હોઉં, તમે ઘરે, તમે ગામમાં જાઓ.
હા maya kaka તમે જાઓ.
એમ નહીં કાના, તાર કાકીના હમ જેવું હોય એવું મન કહી દે.
ના ના, જેવું હોય એવું કીધું તમને.
હાસુ હે ને?
હા હા, જાઓ તમે.
હે મારે ક્યાંય ગામમાં નહીં જવું, પણ જો દોસરી તને હને આમ હાથો હાથ ન પકડું ને તો હું મયો નહીં. જવા દે, વાય વાય જવું છે કઈ વાય વાય ગામમાં નહીં જવું આજ તો. રે હવે ખાઈ ખાઈને ભંભોટિયા રેતી થઈ ગઈ છો ને, પાડ દેવી છે આજ, લાંબી લા કરી નાખું.
આમાં વળી કોનો ફોન આવી ગયો છે? કેટલી 2 મિનિટ થઈ, કેટલી 12 મિનિટ થઈ, 2 મિનિટ દેખાતું નથી આમાં કઈ.
લે
લે આય બટા આય,
જય માતાજી.
સુખી રે બેટા, સુખી રે. આ તું આજ ભૂલો પડ્યો?
એટલે પણ પાયલ કાકી આ તમને ભાળી ગયો, મેં કીધું લ્યો આટો મારું.
ઠેક એવું છે. આથી આવતો હોય તો રોયા આવતો નથી કોઈ દી, બહુ ધંધા વારીનો થઈ ગયો છો તે.
પણ કાકી મારા કામ જ એટલા હોય, ક્યાં નવરાય મળે મને.
આ ભલા વાત સાંભળી, જેસીબી લીધું?
જેસીબી તો લીધું. હા, 15 દી થઈ ગયા.
વાત સાંભળી હતી? હા વાત સાંભળી હતી, કાનાએ જેસીબી લીધું. હારું હારું બટા, સુખી થા ને ખૂબ ખૂબ આગળ વધો.
હા, અને હું શું કહું છું, આ મારા કાકા ક્યાં ગયા?
હા તાર કાકા મેં એને કીધું હું અહીં શું કહેવાય આ આંબાની સાંયે બેહું ને તમે ગામમાંથી દૂધની કોથળી લેતા આવો કીધું.
અને મારા કાકા પાસે પૈસા હતા થોડાય,
ના રે ના, હવે એની પાસે લગભગ હોય તો ત્યાં 200-300 રૂપિયો હોય કે જાજો ન હોય કઈ.
500 વાળીને થપ્પો પાડ્યો.
500 વાળીનો?
હમ
પણ એલા કાનિયા હજી આ માંડવી એ ઊભી છે, અમે તો વેચાણ તો કઈ કર્યું નથી.
હવ કઈ પોરકું જીરું બીરું નથી પીડ્યું ને?
ના રે ના, હવે હું જ પડ્યું હોય દી હવે તારું કપાર.
તો ક્યાંકથી લીધા હોય વ્યાજવા?
પણ એલા અમારે પણ એવી જરૂર નથી.
જરૂર તમારે નથી. maya kaka એ ધોળા કપડા પહેર્યા હતા, હાથમાં બાંગો હતો,
બાંગો એટલે?
ઓલો બડો.
હા એ લાકડી કેને રોયા, તું તો નવીન નવીન ભાષા કાઢ પાછો.
એક લીલા લુગડા વાળી બઈ યાર ઊભા હતા ને પૈસા કાંઈક ગણતા હતા.
હે,
એટલે ખાસ તો હું એટલે આવ્યો હું.
લીલા લુગડા વાળી?
હા, લાજ કાઢેલી હતી આમ થોડી થોડી, પણ મને કાંઈ ખબર ન પડી.
હા,
અને તો એમ કહેતા કે અરે હાલે મારી દોસડી જે વધારે જોતા હોય એવું કહેતા.
એમ કીધું? એલા અહીંયા આવે, આવો આવો શ્રાવણ મહિનો ગયો, હાઈતમ આઠમ ગઈ, હવે મને માન 500 રૂપિયા દીધી અને ને પૈસાનો થપ્પો કાઢ્યો.
હું કાંઈ કાંઈ ખોટું કહેતો હોઈશ તમારા સમજો ખોટું બોલતો હોય તો.
એમને તાર કાકા જતા.
અરે મારા કાકા એમ ચશ્મા હોત પહેર્યા હતા.
આને શરમ નહીં આવતી હોય આવડી ઉંમરે જાતી જિંદગી આમ તો જો. અને એમ નહીં પણ ભલા માણા થોડું કાંઈક જોવે તો ખરા ને, બાઈ કોણ હતી?
પણ મારે કેમ જોવું, જો જરાક હસલ થાતો ને તો આમ મારા કાકા કરતા આમ.
એમ નહીં, તું નીકળો એ તાર કાકાને ખબર છે?
ના, હું સાનમાનો નીકળ્યો હતો.
ઠેક, કાંઈ વાંધો નહીં કાનિયા, હવે આવવા દે એને, આવવા દે.
અને આમ જો તમે કાંઈકી થોડીક ધ્યાન રાખતા રહ્યો, નકર ન થવાનું થઈ જાય છે ને તો આ ઉંમરે તમારે હો હો થઈ જાય છે.
હા, એમ નહીં પણ કાનિયા, આ ઘરમાં તો કોઈ દેવી બાઈસે નથી આવવા દેતા.
તિયારના દીકરા છે, ક્યાંથી બાઈસ આવવા દે?
ભાઈ હા,
Maya kaka આવે છે, હું કાયમ ઘા જાઉં છું.
એક કામ કર, તું ઉપર જા, તું ઉપર. હવે એ બધું હું સંભાળ લઈશ, જા.
હા,
હવે તાર મયા કાકો છે ને હું સૌ.
મારું નામ ન આવવું જોઈએ, હું સાસુ કેવા આવ્યો તો.
અરે આમ જો, વિશ્વાસ છે?
વિશ્વાસ તો છે.
હા બસ જા, તારું નામ ક્યાંય નો આવે, જા, તારું નામ પિક્ચરમાં ક્યાંય નો આવે, બરોબર? હવે ઈ છે ને હું સૌ. હવે કેટલી વી હો થાય છે હું જોઈ લઉં. એને આ ઉંમરે શરમ નથી આવતી આવા સેનસાડા કરવાની? આવવા દે, આવવા દે. આજ તો કા ઈ નહીં કા હું નહીં.
કા કોઈ આવ્યું તું?
તમે ક્યાં ગયા તા?
હું તો ગામમાં નથી ગયો.
તમે ગામમાં ગયા તા એમ?
તો
દૂધની કોથળી ક્યાં?
દૂધની કોથળી નહીં, હું પાછો આવ્યો અડધેકથી.
એ કાંઈક હાસુ બોલો, કાંઈક હાસુ બોલો. તમારી માએ તમને હાસુ બોલતા જ નથી શીખવાડ્યું.
મને તું લાંબા ટૂંકા હાથ કરે ગાંડી. હું તને પ્રેમથી સમજાવું છું કે આ કોઈ આવ્યું તું. હું વાત શું કરું છું, તું વાત ક્યાં લઈ જા?
હવે અહીંયા કોઈ કૂતરો ભાઈ નથી આવ્યું. હવે
એમ નહીં, અહીંયા જો ગાંધી, આ હગડ કોના છે?
એ તો ભાઈ અહીંયા કેળો હેતી હગડ તો હતર ના હોય, કઈ મને ખબર છે કોના હગડ છે ઈ.
એમ નહીં, મને તો અહીંયા હગડ ઓલા કાનિયાના જ લાગે છે.
હું બોલ્યા તમે? ઓલો Kaniyo.
હા,
હવે વેતી ના પડો, હવે એનું ડાચું જોવાય કોઈ રાજી નથી. એનું ડાચું જોવાઈ ગયું હોય ને તો 3.5 દી હુઈતક લાગે, હુઈતક.
પણ મને તો એના હગડ છે.
નામ લખ્યું છે આમાં, આમાં નામ લખ્યું છે ક્યાંય? એ હાલી હું મૈરા છો.
એમ નહીં ગાંધી, એના સંપલ હું ઓળખું છું, આ એના હગડ છે. આ Kaniyo આવ્યો તો
એ તમને કેટલી વાર કીધું કે આ Kaniyo હું કોઈ કૂતરો ભાઈ નથી આવ્યો, તો ખબર નથી પડતી?
એક તો Kaniyo આવ્યો તો અને પાછી મને લંગડાવે કાફાઈ.
તમે મને ઝાપટ મારી હે?
તને હું તારા બાપને ઝાપટ મારું?
તમે હેને સમજી વિચારીને બોલજો કાંઈક.
હવે કામ એક વાર કામ ઊંધા કરવા હે અને પાછી મને ઘસકાવે.
ના ના ઉભા રહ્યો તો, હે ઉભા રહ્યો તો, મેં હું કામ ઊંધા કર્યા?
ઉભા રહ્યો એટલે હું
હે હું કામ મેં ઊંધા કર્યા?
હવે આયા તે હું ઓલાને બોલાયો તો
એ મેં એને મરચા ખાંડવા બોલાવ્યો હતો. હું ખાંડવા?
મને તે ગામમાં હું કામ મોકલ્યો અને આયા પાછળથી આંબા હેઠે હું કામ બેઠી?
એ ઈ તો હું અહીંયા સાયે વિહામો ખાવા બેઠી, મારા ભગવાન વેમીલીના પેટના.
મને ખબર છે તું વિહામો ખાવા બેઠી છું, પણ મારી પાસે ખોટું બોલે તને હાને સ્ટીલના જીવડા પડશે.
એ તમને છે ને તાંબા પિત્તળના અને લોખંડના જીવડા પડશે. ના ના, એ તમે ઓલી બાઈ આઈને હું ઊભા હતા?
કઈ ભાઈ?
એક લીલી હાડી વાળી લાઈટ કાઢીને ઊભી હતી અને 500 500 નો થપ્પો હતો અને આલે તાલે હજી જોઈશે, આલે તારે જોઈશે. કાઈ તમારી માં થાતી હતી?
એ મારી માં હમાણી જામા નકર બે બુટ નાખીશ. કઈ બાઈ ને હું પૈસા મને કાંઈ ખબર નથી, હરામ જોઈ.
ના, અહીંયા હાડલો લેવો હોય તો તમે મને 200 રૂપિયા દ્યો છો કા રવિવારીમાંથી લઈ આવજે. ના ના, એને ક્યાં 500 ની નોટું દેવાની જરૂર હતી?
એક તો મારી બેટી આંબા હેઠે લીલા કરે છે ને મારું આવડું નામ
અને એક તો તમે રસ્તામાં લીલા કરો છો, જવા દે તો એ કાળા મોઢારી હતી કોણ?
ક્યાં મરવું છે તારે? ઉપર વાળો બધું જોવે છે, તારા લેખા લીચે લેખા.
એ મારા લેખા નહીં, એ તમારા હરખા કરીને લેખા લે હે. એ ઉપર વાળો તમને મૂકશે નહીં, કોઈ દી છોડશે નહીં. એ જાતી જિંદગી તમને આ હું હુઈ જો, એ તમને ક્યાંય કાળોતરોય નો રસ્તામાં ભટકો.
આ ઉમરે તું મારી હારે ખોટું કરવા ઊભી થાય છે, પણ તારા પેટમાં જીવડા પડશે ને એ જીવડા આમ નામ બટકા ભરશે બટકા.
એ તમને લબા જબી લબા જબી બટકા ભરશે, તમારી નીંદર હરામ કરશે, નીંદર હરામ. એ મારું ખોટું નામ લે હોય એ ભગવાન, એ તમારો ક્યાંય ઉદ્ધાર નહીં થાય. એ તમને નરકમાં જગ્યા નહીં જડે.
હે મારા બાપ, તું આ ઉમરે મને ખોટો પાડવા ઊભી થઈ છો, આના કરતા તો ઢાંકણીમાં ઢુવા લઈને મરી જા, મરી જા.
એ તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો.
એ કુવો ભૂર, કુવો ભૂર, કુવો ભૂર તું.
એ આ તમે હેને ધોરામાંથી કારા કર્યા ને આમાં ધોરા આવ્યા, ભૂંડા લાગો ભૂંડા.
એ આવું તારે કરવું તું મારી હારે લગ્ન નતા કરવા તારે.
એ તમારે ક્યાં મને અંધારામાં રાખીને કારા કામ કરવાની? એ કારા મોઢા રાવ, એ તમારા કારા ડાસા લઈને વેતી ના થાવ.
અંધારામાં તો તે મને રાખ્યો.
એ મને એવી ખબર હોત તો તમારી હારે સાર ફેરા જ ન ફરત.
હા, મને મારે કરમ કયો કરમ ભમરાળે મળી ગઈ, મને હો હો કર્યો આ ઉમરે.
એ મને એ કરી તમે આ ઉમરે મને આખા ગામમાં ક્યાંય આયલા જેવું ન રહેવા દીધું.
એ તારો વયસ જશે, તારો વયસ જશે, મારો હરાપ છે.
એ તમારો વયસ જાહે, કોઈ વાહે પાણી પાવા જેવું નહીં રે કોઈ વાહે.
એ તારો ને ઓલો અહીંયા આવ્યો તો એ બેયનો વયસ જશે વયસ.
એ તમારી અને ઓલી કારા મોઢારી કોક સસુંદરી વાંદરી ભૂંડણી મીંદડી ઈ છે કોણ? ઈ મને ઈ છે કોણ? જવા દે.
એ એ એ પણ કાકી
કાકી, એ Maya kaka હું બાજો હો બે?
તું ક્યારે આવ્યો પંકા?
હું દાય તમે બોલતા તા આવી ગયો. મેં કીધું આ maya kaka વાડીએ કેમ એટલો બધો દેકારો થાય હે?
પંકજ, આને નો કરવાની કરી, નો કરવાની આવડી ઉમરે તોરામાં ધૂળ પાડી.
માર કાકીને તમે આવું અંધારામાં રાખો તો?
ના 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 ના, ઈ મને આ ઉમરે મને હું એને હવે નથી ગમતો, નથી ગમતો હવે.
ઓય મારા બાપા, રા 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 રા, ગાંઠી ઉમરે એ કાકી સલામ કલો કાઈક.
એ પંકજ, તને કઈ ખબર છે પેલા?
ના.
એ આને પૂછ, આનું ડાસુ કારું મોઢું જો, આનું કારું મોઢું.
પંકજ, આમાં કાંઈ વાતમાં નથી. આને મને ગામમાં મોકલ્યો અને આયા આને આ ઉમરે આયા ઓલી લીલા કરી, આંબા હેઠે લીલા કરી.
એ પંકજ, એ ઉપર વાળો બધુંય જોવે છે. મેં આને દૂધની કોથળી લેવા મોકલા તા અને કોકની બાઈ આયરે ઊભા ઊભા 500 500 ના બંડલ કાઢ્યા. ઓલી બાઈને એમ કે તાલે હજી જોઈશે, તારે હજી જોઈશે.
પણ રહ્યો રહ્યો કાકી, થયું છે હું maya kaka, મને આમ ખુલ્લી વાત કરો.
પંકજ, ઓલો જે Kaniyo રહ્યો ને, આ આંબા હેઠે આને બોલાયો કાનિયાને, મને દૂધની થેલી લેવા કાઢ્યો આને.
હા
અને પંકજ, મેં આને દૂધની કોથળી લેવા મોકલા તો રસ્તામાં કોક નભાઈ હમી જડીને તો એને ખિસ્સામાંથી 500 500 ની નોટું દીધી.
હા,
આને ઈ ક્યાં કરવાની? લાઈ તો ઈ છે ક્યાં મને
પણ રહ્યો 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 રહ્યો, એ તમને વાત કોને કરી?
ભાઈ તો બાપા ઈ એને ગાતું વાતું માંડવે આવે જ, મારે કોઈનું નામ નથી દેવું.
કોને?
નામ દે, હાસ કરાવવું છે આજ તો, હાસ કરાવવું. મારી પાસે 500 જટો ક્યાં, પણ 500 ની નોટ નથી હવે.
રહ્યો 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 રહ્યો, ઠેક આ એટલે બધી કાન્ય કરી છે હો, તમને ખબર ન હોય તો હું કહી દઉં, આ રાજ રમત Kaniyo રમી ગયો.
Kaniyo છોકરો કેવો ડાયો છે ખબર છે? હવે આવીને સીધો મને પૈગે લાગ્યો, ઈ કે પાઈ લાગુ કાકી તમને, હવે જાવ જાવ હવે.
અરે એને આવા બધા નાટક આવડે છે. આવીને તો લ્યો હું પગે લાગુ. કેમ છો કાકી, મજામાં ને? લ્યો નાટક તો બધાય કરે, Kaniyo આન કરતા ડબલ નાટક કરે છે.
ના હો,
કાનીએ મને જ કીધું કે મને મારા કાકીએ બોલાયો હે આંબા હેઠે કે.
જોવો જોઈ એને બધા નાટક કરતા આવે, નાટક્યો છે નાટક્યો.
તમને એમ કીધું?
હા, એટલે તું ગામમાં ન ગયો.
હું એની હારે રાત દી રહું છું, મને ખબર હોય ને એનો પાકો ભાઈબંધ છું.
એટલે નારદ મુનિ વેડા કરતો હોય છે.
બે બાજુ ડાકલી વગાડે, બે બાજુ, બે બાજુ.
તમને આની હૈંદ કઈ પકડાઈ ગઈ?
હા હા,
શેડો કઈ મળ્યો? તો કયો જી, કયો શેડો મળ્યો?
આપણે એને ઘરે શું નીકળ્યા હતા ઓલા માર્ગે?
હા, અને ઓલી એની બાયડીને આપણે લંગરાવતા હતા.
હે હા,
ઓ આ એનો ખાર રાખીને અને આપણા ઘરમાં એને હેને આમ જો દીવાહરી મૂકી.
હવે તમે સમજ્યા, લ્યો બે હવે સમજ્યા.
આમ જો તો આપણું આનું કઈ કરવું પડે હો.
પણ આ ઉમરે હમણાં આપણા ઘર ભાંગી જાત બીજાના લીધે છી.
આ તો ઠીક છે, આ છોકરો આવી ગયો
હા, નકર હું થઈ જાત. અને મેં તો તને કેટલા હરાપ દઈ દીધા, તે મને કેટલા હરાપ દઈ દીધા.
હવે એનું શું કરવાનું? હે
હવે એ બધું ફીટુસ થઈ ગયું, ફીટુસ.
હા, ઈ કોથરામાં નાખો.
કોથરામ નાખો અને હવે જો તું.
હા હા, તમને શું કહું છું, એ આપણે ભારી ભારી હરાબ દીધા એનું શું?
હા, હવે એનું શું? હવે બધું ફીટુસ થૂકી નાખ એટલે બળી જાય. એ આમ મેં થૂક.
મેં કીધું તમારી માથે થૂકવાનું.
હશે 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 હશે,
એ હઈસે હઈસે છોકરા.
એ Maya kaka તમે,
થૂકાઈ. ના ના, તારામ હરાપ બહુ જાજો નહીં લાગ્યો, બીજું થૂક.
હા બસ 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 બસ.
હા બસ, ઓ થૂકાઈ ગયું, બધા હરાપ થૂકાઈ ગયા.
હા હા,
પણ હવે જો એ કાંઈ હાને એના ઘરે આમ જો દિવાળી સાપું અને એના ઘરે ભડકા કરવું અને છૂટાછેડા ન કરાવું તો હું મયો કાકો ટાળી જા.
અરે પણ રહ્યો Maya kaka, એમ નહીં,
હાલો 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 હાલો.
તો
તો
એમ નહીં, એમ તો Kaniyo નહીં માને.
હા, કેમ નહીં માને?
એને તમારે ટાઢા ઘા મારવા પડશે.
ટાઢા ઘા
હા, સીધી આંગળીએ તમારી ઘી નહીં નીકળે, તમારે આંગળી ટેડી જ કરવી પડશે.
એટલે
એમાં મુંજાઈ હું ગયો. હાલો હું ભેગી છું, હાલો.
અરે મુંજાવ નહીં, નાટક જ એવા કરશે ને તમારું પાનું હાલવા જ નહીં દે.
હવે આ પાયલી કેવી બેઠી છે ખબર છે?
હે,
હારા હારા ને ભડકા કરે. હાલો ઊભા થાવ, હાલો.
હવે જો પંખા ટાઢા પાણીએ ખ કાઢે, આ મયો કાકો કહેવાય.
Maya kaka, મારું નામ નું આવે હો, નકર
હા, તારું નામ નો આવે તું તારે તું ઉપાધિ નો કર્યો.
એ હાલો ને, હાલો.
હાલ હવે પંખા અમારે જાવું છે.
એ બસ, આ છોકરાને પાડી દીધો.
આ
પણ આ ક્રોધ છે ને, ક્રોધ ક્રોધ બાળીને ભસ્મ કરી દે એક દી માણાને, એટલે ક્રોધ આજ આવી ગયો છે.
એ તમને
મારી માથે ઉતારવાનો.
નહીં કાંઈ માથે ઉતારશું.
એ પછી હાલો ને, ક્રોધ ઉતરી જાહે. અને જરાક ટેકો કરો મને,
હાલ ટાઢા પાણીએ ખ, હાલ માર ઊભી, હાલ આ છૂટા છેડા કાંઈ નહીં કરવા.
ટેકો કરો જરા.
હાલ હાલ.
બસ, હાલો હાલો હાલો.
હા, હવે જાયની, હવે કાન્યાનું ઘરનો ભંગ તો મારું નામે પંકો નહીં. બહુ ઊંચો નીચો થતો, બહુ ગામમાં નાટક કરતો. હે જો કન્યા, તારો વારો લાય, હવે આજ નીકળવા દે.